Three sixty view વાળી Ship બનાવેલી છે, ત્યાં આપણે જવાનું છે. એમાં તમે બેઠા હોય તો તમને એમ લાગે તમે રિયલ ઓશનમાં.
આપને બેહાડ છે વહાણ હલત. ઓરે જોજે, નીચે પાણી છે ભાઈ. ગાઈસ, આ આ અમારે અમને બધાને રેવા રૂમ આપ્યો છે. ઓલો ભાગી ગયો, ઓલા બધા ભાગી ગયા. હું અહીં એકલો બ્લોગ બનાવું યાર. હાલો, ચડી ભૂલી ગયો તો ને, ચડી ભૂલી ગયો તો, જોઈ લે, ચડી ભૂલી ગયો તો. હેલો ગાઈસ, ઓલું ઓમાં ઓલો તારો ઇન્ટ્રોડક્શન તો દઈ દે યાર. હવે તું પહેલી વાર બ્લોગમાં આવ્યો હતો.
એમાં ભાઈ એવું અમને આવડે નહીં.
દેશી રિયા,
દેશી રહ્યા યાર.
કવિતાદાર હે આ ભાઈ, કવિતાદાર. શું કહેવાય, કવિ. હવે રેડી ને?
તમે કયો ઈ હાચું.
હાલો, હવે શું હા ખાલી કરાવો આપણું કામકાજ.
બસ ભાઈ, અમે આવે છે એટલે આપણે જઈને
કોઠો બોઠો સાફ કર. ઓપકા કરતો હતો હમણાં, ઓપકા કરતો નહીં હવે.
ન કરવું હવે.
કાંઈક બોલવાનું એવું નર્વસ નહીં થઈ જવાનું, કાંઈક બોલતું રહેવાનું હોય કાકા.
અમે દેશી રહ્યા યાર. તું આમ બહાર બધાને દેખાડજો, બધા કેટલા હતા.
કાકા પણ ન્યા બડો હંગેણીમાં વારો તો આવવો જોઈએ ને કોઈનો. તો ગાઈઝ, હવે નાહી ધોઈને ઓલ સેટ ને તમારા ભાઈની હુડી કેવી લાગે? લોસ એન્જલસ થી મગવેલી નહોતી આ, પણ મેં તમને ખાલી મજાકમાં કીધું હતું. અને આપણા ભાઈબંધ દર્શકભાઈ આહિર.
ગણપત યુનિવર્સિટીમાં આવ્યા છીએ. જો અહીં કુતરા જો, આમ કુતરા જો.
કુતરા જેવો ખાલી કુતરા નકરી મસ્તી કરે એવી તો અમે નથી કરતા. હવે અહીં બધા સાહેબે ભેગા કરાવ્યા, જોઈએ શું કરે. ત્યાં બધા વચારે જઈને બોલ્યો તો હાલો બધા. લે ભાઈ, આ હે ગણપત યુનિવર્સિટી. દૂર દૂર એવું લાગે હાઈવે ચડી ગયા છે ભાઈ. આ હે ને અત્યારે નાસ્તો કરવા ક્યાં લઈ જાય કઈ ખબર નથી પડતી. આપણે કેટલા અડધો કિલોમીટર હાલી ગયા.
બે ના ના દોઢ કિલોમીટર હાલી ગયા ભાઈ.
ઓહો ભાઈ, યુનિવર્સિટી દસ કિલોમીટર તો ફેલાયેલી છે જ, એમાંથી એ કો એજ્યુકેશન દેખાઈ ગયું.
ભૂખા કેટલા છે દેખાડતો બધા. અહીં દેખાડતો, ભૂખા કેટલા છે, લાઈન જોઈ લે ખાલી. આગળ દેખાડતો પાછળ દેખાડતો.
ઓ ભાઈ, ઓ ભાઈ, સિસ્ટર પાછળ ઓછી લાઈન, આગળ જોઈ લ્યો. આ બધે ઇન બિન મારી, આ બધા સિલેક્ટ થવા આવ્યા ડાયરેક્ટ એમ ઓલા કેવું એમસીએ માટે. અહીં તો નાસ્તા પાણી મળે.
અહીંયા જ છે ભાઈ.
લીસ્ટો.
અમને ખાલી મોઢા લોન હતું મારે.
ઓ આજનો નાસ્તો હે ઉર્વિશભાઈ તરફથી. ઉર્વિશભાઈ ના લગ્નમાં અમે આવી ગયા, એના નાસ્તો હે બી.
ના ના, મારા લગ્ન નહીં ભાઈ.
આમાં જો કેટલા બધા આમરા હે ગાઈસ. પણ એ આમરામાં કેવો બોર્ડ મારેલો ખબર હે? આમરા તોડવાની મનાઈ હે, પણ આમળાનું વેચાણ ચાલુ છે એવો બોર્ડ મારેલો આગળ.
આગળ વયો ગઈ,
હા, એને કોકને દઈ દીધું હોય, ભાગે દઈ દીધું.
નીચે પડ્યા લઈ લે.
ક્યાં પડ્યા હે? હજી અમારે ક્યાંય નો ક્યાં જવાનો, જા રોડ તો ક્યાં પૂરો જ નથી થતો. ઓ ભાઈ, યુનિવર્સિટી નથી આ, યુનિવર્સિટીની અંદર એક ગામડું વિકસાવેલું એવું લાગે છે. ખોટું હોય તો કે.
ના ના,
ઓહો, અહીં તો લુમું લુમું આવે.
નીચે પડ્યા
એ ઓલે લઈ લીધું હે.
પગમાં આવ્યું શું કામ મૂકી દે?
અરે ભાઈ, હમ અચ્છે આમરે કી ચુનાઈ કરતે હૈ ભાઈ સાહેબ. લે આમરું ચોરી લીધું યુનિવર્સિટીમાં આવીને. આમરા ચોર. ઓકે, કેવા હે? આર્યો
શિયાળામાં તો હારા હો હમણાં.
ઓલો સ્નેપ પાડશે છે. ઉર્વી સ્નેપ પાડ લે.
તે એક બાજુ ઓલું છે.
એક બાજુ જ નહીં ખાઈએ બાપા.
હા, ખાટા નથી બહુ. ઓલાને કંઈક થાય પેલા લે.
रॉन्ग लगा दिया, हो गया, तो आप थिंकिंग करना छोड़ दो। अब जैसे थिंकिंग करना छोड़ देंगे आपको जॉब।
અને
હા, આને જો કન્ટેન્ટ મળી ગયો.
હારી પેટ ભૂખા જતા સવારના કેટલા બે ને એક ત્રણ ત્રણ લેક્ચર ભરીને આ બધા.
આ તો હુઈ ગયો તો.
અને ભાઈ ત્રણ લેક્ચર ભરીને કેટલા અમે હવા હવા વાગ્યો હવા વાગે જી ભાઈ રેટ પડી છે ખાવાના ખાવામાં. આ હા હા, છાશમાં વારો નહોતો આવતો, પણ છેલ્લે છેલ્લે સારું થયું કે અમારે છાશ મળી ગઈ. અડધો ગ્લાસ જ મળી, દોઢ ગ્લાસ જ છાશ પીવાની. હવે અહીંયા લગ્નનો ફોટોશૂટ હાલે, ઓલાની હગાઈ હતી મોકલવાના હે, તો ફોટોશૂટ કરી લઈ થોડુંક. જો તો રબ હસતા હુઆ રખે તુમકો. ભાભીજી કાં ભાભીજી?
બસ પછી એક ને એક જગ્યાએ નું કન્ટેન્ટ.
કાકા કન્ટેન્ટ એક ને એક જગ્યાએ આખો બ્લોગ ઉતરી જાય, તને ખબર હે? ઓકે જી. હમ હવે કાંઈ નથી, હવે હવે જવાનું છે અમારે. અહીંયા એક સીપ હે. એ ઓલું ઓલું શું હે સીપનું? સીપ
એ છે ભાઈ, હવે એને કે નેવીની Ship બનાવી થ્રી સિક્સટી View વાળી,
કેને કીએ કેને કીએ
હું નેવી ની
થ્રી સિક્સટી View વાળી Ship બનાવેલી છે. ત્યાં આપણે જવાનું છે. એમાં તમે બેઠા હોય તો તમને એમ લાગે તમે રિયલ ઓશનમાં છો.
આપને બેહાડ છે?
હા,
વાવ યાર વાવ. ચોલો બધે ચડવાય માંડ્યા. હાલો હવે આપણે હમણાં જવાનું હોય સીપ જોવા. ગાઈસ સીપ મજા આવશે મજા.
એક ને એક video ચાલુ કરે.
સીપમાં મજા તો ગાઈસ, હવે ફાઇનલી અમે ઓલી વાહ બોટ જોવા જઈએ, વહાણ, શીપ જોરી, શીપ શીપ.
દેખાડ દે આ પાછળનું બધું.
લે ભાઈ, અમે અત્યારે એમબીએ નો લેક્ચર અટેન્ડ કર્યો હતો. એમબીએ નો
ફી કેટલી?
ફી ફાડી નાખે એવી બોલ્યા હો ભાઈ. બે લાખ, સાડા છ લાખ.
સાડા છ લાખ. સાડા છ લાખમાં તો બીજો ધંધો કરી લેવો યાર આપણે.
ગદના ગદનાનો અવાજ કેવો કા બોલે એટલે એમ જ થાય કે આજ કરી નાખવું હોય.
આમ બાટલી મેવો ઉતારી દીધા ને એટલે કેટલા ઉતારી દીધા છે?
હા, તો ડિંગો કે મારે એમબીએ કરવું.
તને હમણાં ઓલો સાયબર સિક્યુરિટી લઈ તો કે હાલો એમાં કરવું, ઓલું તો કે હાલો એમાં કરવું. ગ્રાઉન્ડ દેખાડા.
વાવ વાવ, જોજો,
અટાણે કોકના લગ્ન પ્રસંગ કરી નાખ્યા.
લગન હે કોક ના, કઈક ફંક્શન હશે હવે. લે ભાઈ, જોરદાર જોરદાર.
ત્યાં બોટ નું આવી ગયું હે આ બાજુ, જો આ સામેનું
ઓ આવડું આ આ તો ઓલું હેલા સ્વિમિંગ.
સ્વિમિંગ કરવાનું. આ ઓલું નતો ગીતા ગોવિંદ પિક્ચરમાં, ઈ આ ગીતા ગોવિંદ પિક્ચરમાં.
હા, આ પિક્ચરમાં હતું આ. કેમ આમાં હે વહાણ?
હા, આમાં બાજુ
હાલો ભાઈ, આમાં જવાનું હે ભાઈ. હવે મોજ આવવાની એકદમ. અરે અરે અરે, ઓ ભાઈ, હા હા હા. No pets, no diving, no swim alone. હાલ તો રેસ લગાડ લે આપણે બે.
હાલ હાલ,
પચકાઈ જાય, પચક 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 કલાકે ભૂગીએ. વાવ,
મજા આવે ને મને.
તો મારી દેન ડૂબકી મજા આવતી હોય તો. લે ભાઈ, હું હે હું હે હું હે બાસ્કેટબોલ? શું છે લા, બાસ્કેટબોલ હે ને? ઓ ભાઈ,
યા.
હા, લે ભાઈ, ઓ હાલો હાલો, ઊંધું ખોઈલું હે. હાલો, વારા ફરતી વારા ઉભા થાય, દોડવા માંડો. હાલો, જીમ કરો. અહીં તો અરીસો હોતે હે, અહીં તો અરીસો હોતે હે ભાઈ. ભાઈ, હા, તો વાળ હરખા કર લે. ઓહો, કુંડી બાબા રેવા દે. આમાં પા- આ અહીંયા પાંચસો જેવું ન થાય, રેવા દે. અત્યારે એક તો ફૂલ ખાધેલું હે, કાંઈ કરાય નહીં. ઓલા બોલ ઉપર બેહી ગયા. હવે વહાણ આવશે કે હજી વહાણ નહીં આવે? હાલો, હવે વહાણ આવશે ભાઈ. ઓ કેરમ. ઓ જબરું બનાવ્યું હો. બાકી સ્પોર્ટ્સ મેનિયા હો આખું. ભણવા ભણવાનું કરશું કે આ કરશું? ભણવા આવશે એમ કે. લે ભાઈ, હા હા, આજે વહાણમાં બેહવાનું છે ભાઈ. હાલો હાલો, જી એની અંદર જવાનું છે. આ ચાલુ કઈ કરશે હુડકી? હુડકીમાં ધુવાડા નીકળશે ને? અંગારૂપા અંબર સા લગતા. આમાં જો ભાઈ વહાણમાં મધપૂડો હોતે બેઠો હોય દેખાય. હા હા, પાણી નથી પણ મધપૂડો હે. મધ મધ વાળું પાણી છે.
મધ વાળું પાણી, મીઠું મીઠું પાણી, બહુ મીઠું આવે.
દરિયો દરિયો ખારાની જગ્યાએ મીઠો છે ભાઈ. આજે ગાયડો લાગ્યો તે ગાયરું તો બોલમાં યાર, સોરી ગાયરું જ યાર.
અરે વાત જાવ.
હાલો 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 હાલો, ગાય ગાજે પહેલી વાર વહાણમાં બેસું અમે બધા. તું પહેલી વાર વહાણમાં બેહી ના જા.
હા ભાઈ, અમે તો વહાણ હાંક્યું છે, બેઠા નથી.
ઓહો, તો નો ભેગું થાય તારી ભેગું ભાઈ મારું. હા હાલો ભાઈ, હાલો ગાઈસ, નોન સ્ટોપ બ્લોગ ચાલુ રહે, નોન સ્ટોપ.
ઇલેક્ટ્રોનિક વસ્તુ છે એટલે પહેરવા પડે.
ઓરે વાવ,
એ એ ફોટા પાડી દેવો વિસલે.
જોજે જોજે જોજે, નીચે પાણી હે. જોજે હર્ષ, નીચે પાણી પાણી હે હો નીચે જોજે. ઓ my God, engine બન્જીન હે શિપયાર્ડ. એ વાસુ ડૂબી જાતો નહીં. હા રહ્યો, તું ડૂબી, તું તો તું તો તું તો નહીં ડૂબ, કારણ કે તારો દર.
ઊંધે માથે નો જતા વ્લોગમાં ને વ્લોગમાં. હાલો
હાલો લે ભાઈ સિસ્ટમ. ઓ એન્જિન તો જાનું, આનો એન્જિન, અને એન્જિન ના આગળ છકડા જેવો જ છે પણ મોટું છે. લે ભાઈ ગાડીમાં હાલું હે ભાઈ, હું બનાવ્યું હે આમાં ભાઈ એન્જિન, આમાં તો પ્યોર એન્જિનિયર નું કામ હે આ તો.
વ્યવસ્થિતપણે બનાવેલું છે આ લોકોએ.
શું કેવું તારું? એટલું જ છે કે હજી માળે એક?
સારું એવું સારું એવું એન્જિનિયરિંગ નો નમૂનો છે.
હા, और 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 कुछ और कुछ कहना चाहोगे?
અહીંયાથી ઉપરની સાઈડ જવાનું છે.
एक्सप्लेनेशन दे दो मेरे भाई. લે પૂરું ઉપર અલાવ નથી ભાઈ. My God. હાલો ભાઈ, હવે બહાર નીકળું હું. અરે આ હા, પાણી નથી અહીં તો, મોજ આવી ગઈ. ઓ my God. એ ઓ એ દુકાન ન્યા ઊભો લ્યો,
મજા આવી.
અરક બદુડો. આ હા હા, પૂરું સીધો video ઉતાર્યો તો સ્ટોરી મૂકવી છે. ઓ ભાઈ, હાલો હાલો ભાઈ, લે ભાઈ સિસ્ટમ. હાલો નીચે જાય હવે. આ તો ફોટા બોટા પાડે હે.
એમને થોડા ત્રી દીધા બાપ.
છ ફોટા પાડી દીધા ભાઈ એને. હાલે ડીંકા, પહેલી વાર વહાણમાં બેઠો ને, હાઈકું કે નહીં વહાણ? ઠર ઠર કેમ હાઈકું વહાણ? ભાઈ ભાઈ અંદરથી વહાણ જેવી જ ફિલિંગ આવતી હતી, પણ ખાલી પાણી ઘટતું હતું હેઠે, ખોટું પાણી ને. અહીંયા જ ઊભા છે. જો પંખો પંખો જોઈ આવી. હાલો આપણે. એ એ તને કહું, હાલ પંખો જોઈ આવી. પંખો જોર્યો.
અડવાડી હું બધું અડતો ગયો તો પેલો જ વારો મારો હતો.
વાવ. હે ભાઈ ભાઈ ગાઈસ, બધા એમ કહેતા હતા કે આ વહાણ હલશે, બધા એમ કહેતા હતા કે આ વહાણ હલશે, પણ હલ્યું નહીં. અને ઉપર ન જવા દીધા, કારણ કે અહીંયા રિનોવેશન ચાલુ હજી બને છે. જો અહીંયા અમે જાત પણ ન જવા દીધા, અહીંયા જાત. આમ જોવો ગાઈસ, આમળાની આમળાની સરે આમ ચોરી થાય. જો આને ઠેલી ભરી લીધી બાડિયાએ. એ આને સમજાય ને, તારા ભાઈને શરમ નથી આવતી? આ ભાઈ લે તું. જય શ્રી
એ આમળા ચોરવા વાળો ઈ જ હતો.
એ આમળા કાઢ ને બે તન. ઓય આમળા કાઢ ને બે તન. તો ભાઈ તો તમને હું વહાણનું કહી દઉં કે ભાઈ વહાણ કોલેજના લોકોની જે કોલેજ લોકો દ્વારા બનાવેલું હોય, કોલેજના લોકોએ બનાવેલું છે, માત્ર સોનું સો માટે. એટલે ઓમ બહારથી ને બધું રિયલ લાગે, ખાલી પાણી ન હોય એટલો ફેર, બાકી જે પ્રોપર વહાણ હોય ને જે આપણે દરિયામાં, એ પ્રોપર વહાણ જ હતું. અંદર અમે ગયા હતા, એ અંદરનું તમને કેવું જોવાની મજા આવી ગઈ તો લાઈક કરી નાખજો. હા જે ઉપર હા ઉપરનો ટોચ હોય એ જોવાની બહુ મજા, તમે રીલમાં ઘણી વાર જોયું હોય. પણ ત્યાં અત્યારે કામકાજ હાલતું હતું, રિનોવેશન હાલતું હતું. રિનોવેશન તો ન કહેવાય, પણ ત્યાં નવું બનવાનું બનવાનું ચાલુ હતું, કામ ચાલુ હતું, એટલે ત્યાં લઈ જવાની મનાઈ હતી. બાકી ત્યાંથી મસ્ત વ્યૂ આવો જ ને. મેં તો એવું સાંભળ્યું હતું કે વહાણ હલત ત્યાં ઉપર લઈ જાત ને તો, પણ કાંઈ લઈ ભાઈ ગયા ન ગયા, પણ અંદરનો વ્યૂ એક નંબર હતો. જોયું ને તમે કઈ રીતના બનાવેલ હતું, રિયલ જ લાગતું હતું, ખાલી હાલે ને એટલો જ, બાકી રિયલ હતું. તો હવે હમણાં જવાનું છે અમારે મોઢેરાના સૂર્ય મંદિરે, તો એનો બ્લોગ અલગથી આવશે અને આ બ્લોગ અહીંયા આપણે એન્ડ કરી દઈએ. બાકી ફૂલ મોજ આવી ગઈ વહાણ જોવાની. પહેલી વાર વહાણમાં ગયો હું, અંદર અંદરનું ઇન્ટિરિયર પહેલી વાર જોયું મેં, બહારથી પહેલી વાર જોયું, કારણ કે આવડું મોટું જહાજ મેં મારી નરી આંખે ક્યારેય નથી જોયું. તો ભાઈ ફૂલ મોજ આવી ગઈ.
પ્રવાસ જ હતો એકદમ, નીંદર જ એટલી ભર્યા, કારણ કે આખી રાત હુતા નથી અને અત્યારે જે હુતા નથી. બધાય લેક્ચરમાં નકરા ઝોલા જ ખાધા, આખું ખુલતી જ નથી. તો અત્યારે હવે ઘડીક વાર ઝોલું આવે તો વાત ઠીક છે, બાકી હવે ડાયરેક્ટ મોઢેરાના સૂર્ય મંદિરે મળીએ આપણે. પછી હુવાનું જ કામ કરવાનું છે. ડ્રાઈવર ગયા હતા ભાઈ નાવા, એના હાટુ બસ ઊભી છે. તો મળીએ હવે સૂર્ય મંદિરના બ્લોગ સાથે. ત્યાં લગી સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં ગાઈસ. Bye bye. આમરા જો આઈને ચોરેલું આમરું હે.